ડીસા તાલુકાના જૂના નેસડા ગામે વનરાજસિંહ સુજાજી પરીવાર દ્વારા શ્રી ચામુંડા માતાજીની રમેલ જાતર, હવન યજ્ઞ કરવામાં આવ્યો. પ્રાપ્ત વિગતો અનુસાર ડીસા તાલુકાના જુના નેસડા ગામે વનરાજસિંહ સુજાજી પરીવાર દ્વારા શ્રી ચામુંડા માતાજીનો હવન યજ્ઞ, રમેલ જાતર યોજાઈ હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન અને ભોજન પ્રસાદ ગ્રહણ કરી ધન્યતા અનુભવી હતી અને દર્શનનો લાવો લીધો હતો. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો સમગ્ર ગુજરાતમાં ચૈત્ર માસમાં નવરાત્રિ દરમિયાન દેવી દેવતાના હોમ હવન અને રમેલ જાતર પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવે છે ત્યારે હવે ડીસા તાલુકાના જૂના નેસડા ખાતે રાઠોડ પરિવાર દ્વારા શ્રી ચામુંડા માતાજીનો હોમ હવન કરવામાં આવ્યો હતો. જેમાં હવન યજ્ઞના શાસ્ત્રી ધવલભાઈ ત્રિવેદી દ્વારા વિધિવત પૂજા આરતી કરીને શાસ્ત્રોક્ત વિધિ વિધાન મુજબ મંત્રોચ્ચાર સાથે તલ ઘી જવ હોમાયા હતા અને શ્રી ચામુંડા માતાજીની ચૈત્ર વદ પાંચમના પાવન અવસરે હવન કરીને ધન્યતા અનુભવી હતી અને સૌ લોકોએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી. જેમાં ભુવાજી અનારજી ગોબરજી રાઠોડ, ભુવાજી પરેશસિંહ વનરાજસિંહ રાઠોડ, વનરાજસિંહ સુજાજી રાઠોડ, ગંભીરસિંહ રાઠોડ, કલુસિંહ રાઠોડ, રઘુસિંહ રાઠોડ, સિંગર ધનરાજ નેસડા, ડાકલા માસ્તર વગેરે. જો કે ચામુંડા માતાજી એક આસ્થાનું કેન્દ્ર માનવામાં આવે છે અને દુખિયાના દુઃખ દૂર કરી સૌ શ્રદ્ધાળુઓને હસતા રમતા આનંદમાં રાખી પોતાના બાળ ગણી ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. રાઠોડ મનુભા, ડીસા.